નવસારીની જ કરીએ. નવસારીમાં જ્યાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. બિલીમોરાનું ગોલ ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે. અંબિકા નદીના કિનારે આવેલું આ ગામ અંબિકા નદીમાં ઘોડાપુર આવતા સંપર્ક વિહોણું થયું. પાણીના વહેણમાં ગામનો રસ્તો ગરકાવ થઈ ગયો છે. મોટા ભાગની આંબાની વાડીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને જાતે જ સ્થળાંતરિત થવાની ફરજ પડી. ગામના લોકોએ વાહનો સલામત સ્થળે ખસેડ્યા. નદીના પૂરના પાણીના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે Navsari જિલ્લાના અલગ અલગ તાલુકાઓની અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે બિલીમોરા શહેરમાં કે જ્યાં ઘોલ ફળિયું આવેલું છે અને આ ઘોલ ફળિયું છે તે સંપર્ક વિહોણું બન્યું છે. જોઈ શકાય છે કે જે અંબિકા નદીના પાણી છે તે ગોલ ફળિયામાં ફરી વળ્યા છે અને તેના પરિણામે અહીં ગામની અંદર છે કમરસમા પાણી છે તે ભરાયા છે. એટલું જ નહીં પરંતુ લોકોના ઘર સુધી પાણી ફરી વળતા લોકોને હવે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે નવસારીની પૂર્ણા નદી હોય કે પછી કાવેરી નદી હોય કે પછી અંબિકા નદી, આ તમામ નદીઓના જે જળસ્તર છે તે હાલ વધી રહ્યા છે અને મોટા ભાગની જે આ ત્રણેય નદીઓ છે તે પોતાની ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ઉપરવાસમાં જે ધોધમાર રૂપે વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે જે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે, ત્યારે ગામના લોકોનું શું કહેવું છે, કઈ રીતની પરિસ્થિતિ હાલ આ નદીના પૂરના કારણે સર્જાય છે, સીધી વાત કરીશું. અહીંના ગામના લોકો પણ આપણી જોડે જોડાયા છે. આપનું નામ?
તપન કંસારા.
તપનભાઈ, સૌપ્રથમ જણાવજો ગામ કયું છે અને કેટલા લોકોનું અહીં વસ્તી છે અને કઈ રીતની પરિસ્થિતિ ઉદ્ભવી છે?
ગામનું નામ ગોલફળિયા. આમાં ગોલફળિયા, વલસાડી ગોલ, ગણદેવી ગોલ, બે ગોલ છે અંદર. લગભગ લગભગ હજાર જેટલા વસ્તી છે અંદર માણસોની. અને દર વર્ષની જેમ પાણી ઘોડાપુર આવે જ છે અને લોકો હવે લોકો સરકાર કરતા લોકો જ સજાગ થયા છે કે લોકો પોતપોતાની પરિસ્થિતિને અનુસાર પોતાને ઢાળી લે છે અને પોતાની આ વ્યવસ્થા કરી લે છે પોતપોતાની.
કેટલા વાગ્યા પાણી છે તે ગામમાં પ્રવેશ્યા છે અને લોકોએ કઈ રીતે પોતે સ્વયં સ્થળાંતરની ફરજ પડી છે?
લગભગ રાત્રે સાત વાગ્યા પછી પાછું આ પાણી ભરાયું છે અને લગભગ લગભગ જે લોકો પોતપોતાના ધંધાર થઈ ગયા હતા એ દસ વાગ્યા સુધીમાં આવી ગયા છે, પણ રાતના દસ વાગ્યા પછીનો જે સમયગાળો હતો તેમાં પાણી ખૂબ વધી ગયા છે.
હાલ ગામની અંદર કેટલા ફીટ સુધીના પાણી ભરાયા છે, લોકો કઈ પરિસ્થિતિમાં હાલ ત્યાં જે વસવાટ કરી રહ્યા છે?
હાલમાં ગામમાં ગામના લગભગ લગભગ કેર સુધી પાણી આવી ગયા છે અને લોકો પોતપોતાનું સ્થળાંતર કરીને ઉપર માળિયા પર ચડી ચડીને પોતપોતાની એ સગવડ કરી લીધી છે.
નદીના પૂરના કારણે કેવી પરિસ્થિતિનો સામનો હાલ કરવો પડી રહ્યો છે?
આ નદીના પૂરના કારણે જે જીવન જરૂરિયાતની જે વસ્તુ, જીવન જીવવું અઘરું થઈ જાય છે અને જે લોકો જે જેમ આમદની નથી કરી શકતા એ લોકો માટે ખૂબ અઘરું વસ્તુ છે.
કંઈક વાહનો પણ બહાર કાઢી લેવામાં આવ્યા છે?
હા હા હા, આખા ગામના જેટલા પણ મોટા વાહન, નાના વાહન હતા, ઉપર શિફ્ટ કરી દેવામાં આવ્યા છે.
તો બિલકુલ જે ગામની અંદર જે પ્રમાણેના પાણી ફરી વળ્યા છે અને તેના કારણે જે વાહનો હતા તે વાહનો પહેલાથી જ છે તે બહાર કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ જે અંબિકા નદીના જે પૂરના પાણી છે તે સમગ્ર જે આ ગામ્ય વિસ્તારની અંદર છે તે ફરી વળ્યા છે અને સ્વાભાવિક છે કે જ્યારે પૂરના પાણી ગામની અંદર પ્રવેશી ચૂક્યા છે ત્યારે લોકોએ હવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રમાણે અંબિકા નદીનું જળસ્તર હાલ ઉત્તરોત્તર વધી રહ્યું છે તેને જોતા હજી પણ જે પૂરની સ્થિતિનો લોકોએ સામનો કરવાનો વારો આવી શકે છે, કારણ કે માત્ર આ એક ઘોલ ગામ નથી પરંતુ આવા અનેક જે ગામડાઓ છે તે ગામડાઓની અંદર છે તે નદીના પૂરના પાણી ફરી વળ્યા છે અને આ પાણીના જળસ્તરમાં જ્યારે વધારો થાય ત્યારે સ્વાભાવિક છે કે જે પૂરની સપાટી પણ છે તે વધી શકે છે અને લોકોની હાલાકીમાં પણ વધારો થઈ શકે છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, બીલીમોરા.
તો નવસારીના વાંસદામાં જ્યાં પોલીસે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું. આંકડા ધોધની મજા માણવા આવેલા પ્રવાસીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાંસદા પોલીસે દોરડું બાંધી પ્રવાસીઓને બચાવ્યા. નદીના વધેલા પાણીને લઈને પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. વાંસદા પોલીસે તેમને બહાર કાઢવા માટે દિલધડક રેસ્ક્યુ ઓપરેશનને અંજામ આપ્યો. જે પ્રવાસીઓ ધોધના પાણીના પ્રવાહમાં ફસાયા હતા તેમને દોરડું બાંધીને માનવ સાંકળ રચીને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા. Navsari જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ. બિલીમોરાથી અમલસાડ જતા મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા. રાંભણ ગામના પ્રવેશ દ્વાર પર જ પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. રાંભણ ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. ગામના તમામ મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા. મુખ્ય માર્ગ પર આવેલું આરોગ્ય કેન્દ્ર પણ પાણીમાં ગરકાવ થયું છે. ગામ આખું પાણીમાં ગરકાવ થતા જનજીવન ખોરવાયું.
ઉપરવાસમાં પડેલા વરસાદે Navsari જિલ્લાના અલગ અલગ તાલુકાઓને પણ ગમરોળી નાખ્યું છે. જેમાં બિલીમોરાની વાત કરવામાં આવે તો બિલીમોરાના રામબલ ગામની અંદર પણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને હાલ દ્રશ્ય જે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે રામબલ ગામ છે તે પાણીમાં હાલ ગરક થયું છે. જે મંદિર સુધી પાણી છે તે ફરી વળ્યા છે અને સતત જે પાણીનો ધસમસતો પ્રવાહ છે તે હાલ ગામની અંદર પ્રવેશી રહ્યો છે.
મહત્વનું છે કે ઉપરવાસમાં જે પ્રમાણેનો વરસાદ હાલ અવિરતપણે વરસી રહ્યો છે અને અંબિકા, પૂર્ણા અને કાવેરી નદી છે તે હાલ ગાંડી ટૂર બની છે અને તેના કારણે જે બીલીમોરા અને નવસારીના જે અલગ અલગ જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર જે પૂરના પાણી છે તે ફરી વળ્યા છે. બીલીમોરાનું આ જે રાંભલ ગામ છે અને રાંભલ ગામની અંદર છે તે કેડસમા પાણી છે તે હાલ ફરી વળ્યા છે અને પાણીના જળસ્તરમાં હજી પણ વધારો થાય તેવી શક્યતા અહીં સેવાઈ રહી છે. બીજી તરફ આપને એ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતે એક છેડેથી બીજે છેડે જે પાણીનો પ્રવાહ છે તે ગામડાની અંદર છે તે પ્રવેશી રહ્યો છે. બીજી તરફના દ્રશ્યો આપ જોઈ શકો છો કે આયુષ્માન આરોગ્ય મંદિર એટલે કે જે રાંભલ ગામની અંદર આરોગ્ય કેન્દ્ર આવેલું છે તે આરોગ્ય કેન્દ્ર પણ હાલ પાણીમાં ગરક થઈ ગયું છે. એ જે માર્ગ છે રાંભલ ગામથી અન્ય રસ્તો જવાનો છે તે રસ્તો પણ હાલ પાણીમાં ગરક થતા વાહન ચાલકો આ પ્રમાણે અટવાયા છે. એ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું કે વાહન ચાલકો એક છેડેથી બીજે છેડે જવા માટે પણ એક ચિંતામાં મુકાયા છે, કારણ કે જે નદીના પાણી છે તે ધસમસતા છે અને આ પ્રકારના પાણીમાંથી વાહનો પસાર કરવા તે જીવને જોખમમાં મૂકવા બરાબર છે. એટલે આવી પરિસ્થિતિનો સામનો છે તે ગામવાસીઓ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે પાણીનો પ્રવાહ ગામડાની અંદર હાલ પ્રવેશી રહ્યો છે અને સતત જે જળ સ્તરમાં છે તે વધારો હાલ નોંધાઈ રહ્યો છે, જે બતાવે છે કે પાણીની સપાટી હજી પણ નદીની અંદર વધી રહી છે અને ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે તે વરસાદના કારણે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ગામના લોકો જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીં જે પ્રમાણે પૂરની સ્થિતિ સર્જાય છે અને લોકો કઈ હાલાકીમાંથી હાલ પસાર થઈ રહ્યા છે. ચાચા બતાઈએ કहाँ કहाँ પાણી ભરાય યહાં પર?
इन लोग से बात कीजिए, मैं इधर का नहीं हूँ।
જી જી અહીંના લોકો છે, શું કહેશો કેટલી તકલીફ પાણી ભરાય છે તેને લઈને?
અહીં આ રોડ રોડ ફૂલ થઈ ગયેલો છે. હાલ સાઈડે પાણી વધારે છે, અહીંયા તો પાણી જાય છે, અહીંયા ઓછું છે, પણ આગળ જાય તો ગુથન સોટીના પાણી થઈ જાય.
એટલે પાણી ભરાય છે એટલા માટે આપ અહીં થોભી,
એટલે હું ઊભી રહેલો છું. આ જોબ પર જયેલો છું એનએચબીમાં, પણ જવાતું નહીં એટલે અહીંયા ઊભો છું.
શું કહેશો ક્યાં ક્યાં પાણી ભરાય છે, કેવી પરિસ્થિતિ?
પાણી તો કાલ રાતના બાર વાગ્યાના પાણી ભરેલા છે. હજુ તાતો થોડાક ઉતર્યા છે, અહીંયા તો ઓછા દેખાય, પણ તમે આરની સ્કૂલ પર છે ને તો તો એટલા એટલે પાણી, એટલે આ બાઇક અમારે નહીં જાય જોબ પર જવા સારું. બાઇક.
બિલકુલ નોકરી ધંધાએ જવા માટે નીકળેલા લોકો અટવાયા છે. જોઈ શકાય છે કે મહિલા મોપેડ સવાર પણ છે અહીં અને તેઓ પણ જે નોકરી ધંધાએ જવા માટે નીકળ્યા છે તે તમામ લોકો પણ અહીં અટવાઈ પડ્યા છે. જવું છે પરંતુ પાણી ભરાવાના કારણે લોકો રસ્તો પસાર કરી શકે તેવી કોઈ પણ પ્રકારની સ્થિતિ નથી, કારણ કે આપ જોઈ શકો છો તેમ કે પાણીની અંદર રસ્તો સંપૂર્ણ રીતે ગરકાવ છે અને પાણીનો જે પ્રવાહ છે તે ખૂબ જ વધ્યો છે અને તેના કારણે જો આવી સ્થિતિમાંથી વાહન પસાર કરવામાં આવે તો કોઈક જાનહાનિ થવાની પણ જે શક્યતા રહેલી છે. પરંતુ જે અંબિકા નદી હાલ ગાંડીતુર બની છે અને અંબિકા નદીના જે પાણી છે તે બીલીમોરાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ પ્રવેશી ચૂક્યા છે અને લોકો પારવાર મુશ્કેલીનો હાલ સામનો કરી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, બીલીમોરા.
બિલીમોરામાં ફરી વળ્યા અંબિકા નદીના પાણી. નદીના જળસ્તરમાં વધારો થતા ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ભાઠા ગામમાં પૂરના પાણી ભરાયા. મકાન અને શાળા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. પાણી ભરાવાને કારણે શાળામાં રજા જાહેર કરવામાં આવી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાણી ભરાવાને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદે Navsari જિલ્લાના અલગ અલગ તાલુકાઓને ગમરોળી નાખ્યા છે, જ્યાં ત્રણ જેટલી જે નદીઓના પાણી છે તે ગામડાઓની અંદર ફરી વળતા લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ Gujarat First ની ટીમ પહોંચી છે બીલીમોરાના ભાઠા ગામ ખાતે કે જ્યાં પાણી પાણી છે તે ચારે તરફ હાલ નજરે પડી રહ્યું છે અને જોઈ શકાય છે કે જે રસ્તાઓ હોય કે પછી જે આસપાસનો જે વિસ્તાર હોય એ પાણીમાં ગરક થઈ ગયો છે. ભાઠા ગામની અંદર આવેલ જે ભાઠા પ્રાથમિક શાળા છે તે પ્રાથમિક શાળાના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં ગામડાની અંદર કઈ હદે જે નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને લોકો કઈ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હાલ જે આપણે ઊભા છે એ બીલીમોરા ખાતે આવેલ જે ભાઠા ગામ છે તે ભાઠા ગામના આ દ્રશ્યો છે અને જોઈ શકાય છે કે જે પ્રાથમિક શાળા છે તે પ્રાથમિક શાળાની અંદર પણ કમર સુધીના પાણી છે તે હાલ ભરાયા છે અને લોકોની હાલાકી કઈ હદે અહીં વધી છે તે હાલ સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. કેટલાક લોકો છે તે ઘરોની બહાર નીકળી શકે તેવી પરિસ્થિતિ પણ નથી, કારણ કે પૂરના પાણીમાંથી આવી પરિસ્થિતિની અંદર બહાર આવવું તો કઈ રીતે આવવું તેવી ચિંતા લોકોને ક્યાંક સતાવી રહી હશે અને તે જ કારણ છે કે લોકો પોતાના ઘરોની અંદર પણ ક્યાંક કેદ થયા છે. માત્ર આ એક ભાઠા ગામ નથી, પરંતુ જે બીલીમોરાના અલગ અલગ ગામડાઓની અંદર આ પ્રમાણેના પાણી છે તે ફરી વળ્યા છે. કેટલાક વિસ્તારોની અંદર જે પાણી છે તે ઉતર્યા છે, ત્યાં લોકો દ્વારા હાલ સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે ભાઠા ગામની અંદર જ જે કેટલાક ઘરોના અંદરથી જે પાણી છે તે ઓસરી ગયા છે અને ત્યાં હાલ જે સાફ સફાઈ છે તે ઘરના સભ્યો દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હજી પણ જે પ્રમાણે નદીનું જળસ્તર છે તે વધી રહ્યું છે. જેમાં અંબિકા નદીની વાત કરવામાં આવે તો અંબિકા નદીનું જે જળસ્તર સતત વધી રહ્યું છે અને તેના કારણે જે નદીને અડીને આવેલા જે ગ્રામ્ય વિસ્તારો છે તે હાલ પાણીમાં ગરકાવ થયા છે. લોકો પોતે સ્વયં છે તે સ્થળાંતરિત થયા છે, કારણ કે પાણીમાં અગર જો સંપૂર્ણ ગામ ગરકાવ થાય તો સ્વાભાવિક છે કે લોકો ને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. પરંતુ હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે હજી પણ જે પાણીની સપાટી છે તે ક્યાંક ને ક્યાંક છે તે વધતી જોવા મળી રહી છે. પરંતુ હવે પરિસ્થિતિ કેટલા સમયમાં થાળે પડે તે હાલ કહેવું મુશ્કેલ છે, કારણ કે ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે અને અંબિકા, પૂર્ણા અને કાવેરી નદી છે તે હાલ ગાંડીતુર બની છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, બીલીમોરા.